મને માતાના વરસાદ આવતો તો મોટા ઉપાડે છત્રી લઈને ગોમમાં ઓટો મારવા ગયા હતા. એવું વાવાઝોડું આવ્યું તે છત્રીએ તોડી રહ્યા. ખરેખર મારે તો હોય થોડો ઘણો વરસાદ પડે તરત તળાવ ભરાઈ જાય. ગોમની વસ્તી મેણા મારે કે આટલા આટલા કમો તો વાયકણ પૂરણ ચમ નહીં કરાવતા. હવે મારું મન જોણા કોઈ થાપ મારીને ગાલ લાલ રાખ્યો, કમાતા હોય તો આ પૂરણ ના કરી દઈએ. અને આ તારી કોનો ફોન આવ્યો? નવો નંબર. હાલો,
દાદા બોલો દાદા.
હા તે દાદા, હું તો કોઈ તમારો છોકરો બીજો બોલું છું. રોંગ નંબર લાજો લાગે, મૂકો ફોન.
એ રોંગ નંબર નહીં લાગ્યો, ડોન બોલો ડોન.
ઓહો, અલા ભલા મોણા, હું તો ભગત મોણા રહ્યો. મારે ડોનથી હું લેવા દેવા હોય તોય રોંગ નંબર લાજો, ફોન મૂકો.
મારે તને મારવો છે, તું એકણાય.
અલ્યા ભલા મોણા, મેં મારી જિંદગી મચ્છર નહીં માર્યો, તમાર મન ચમ મારવો હશે? ભલા મોણા, મારા કોઈ નાહી દુશ્મની હાથ નહીં. તમે બરાબર ઓકળા ચેક કરો નંબરના, રોંગ નંબર લાજો લાગે. આયો હું ટાઈમ પાસ કરવા મારા ઓરછા ફોન કરીશી. ખરેખર નુકસાન કરાવીને આયા, વરસાદ જોવા ગયા હતા ગામમાં.
કનો ફોન આવ્યો? નવો નંબર. હલો. અલ્યા તારી, મારા દાદાને મરે તો 4 વર્ષ થયા. શી સીધો યમલોક થી ફોન આખ કરું? હલો દાદા.
તને મારવો છે, તું કઈ જગ્યાએ આવી રહ્યા?
હાલ તો તમે કીધું મારા દાદા બોલો ને હવે મારવો ચમ?
એટલે હું કોઈ તારો દાદો હવે દાદો નહીં બોલતો, આખા ગામનો દાદા બોલું, સમજ્યો?
અરે કોમના દાદા બોલો,
હવે એ બધું તારા હું કામ છે? મારે તને મારવો તું કઈ જગ્યા પર એમ કે.
ચમ મને મારવો? પણ મેં એવું કર્યું?
હવે તે કોક કરી છે તારા, મારે તને મારવો પડે, બરોબર છે? તું કોઈ હાથે નહીં ચાલતો.
અલ્યા પણ મેં કોઈ નહીં કર્યું યાર.
હવે મારી વાત સાંભળ.
હા,
મારે તને મારવો છે, હું જે લોકેશન મોકલું ને એ લોકેશન પર તું આવી જા.
અલ્યા પણ મેં યાર કોઈ કરી નહીં યાર, તમે મારવા નથી કરો તમે યાર.
જો તને પ્રેમથી સમજાવું, એ લોકેશન પર આવી જા, નકર રાતે ઘેર આવીને ઉપાડી ગયો.
ના ના, લોકેશન મોકલો, હું હાલ જ આવું. હોળો.
હા, લોકેશન મોકલું.
એ હા. અલ્યા તારી, આ મારો ઓળખ્યો છે કે ચિયો મને મારવાની વાત કર? લઈ જવા દેજે મને તાર.
અલ્યા તારી, કોનો ફોન આવ્યો? અલ્યા આ તો નવો નંબર છે. કોનો હશે નવો નંબર? લે ઉપાડવા જ દે, કોણ છે ખબર પડે. હાલો,
બોલ લે, મારે તને મારવો તો તું કઈ જગ્યા પર એમ કેજે.
પણ મુએ હું તમારું બગાડ્યું? તમે મને મારવાની ધમકી આલો હે?
એટલે મારા હું વાત જોવાની છે, તું મારો કોક બગાડી, હું તને મારો.
પણ આ કોમ વગર તો ના મારવાના. મેં તમારું કોઈક બગાડ્યું, તમે મને મારો, એમ ડાયરેક્ટ ના મારી કો.
હવે મારી વાત સાંભળ.
હા.
હું તને જે લોકેશન મોકલું ને એ લોકેશન પર તું આવી જા, મારે તને મારવો છે, બરોબર છે?
પણ આ ડોન ભાઈ, મેં તમારું કોઈ બગાડ્યું નહીં, તમે મને મારવાની ધમકી ચમ આલો?
હું તને પ્રેમથી કહું એટલી ઘડી તું સમજી જા, જે લોકેશન મોકલું એ લોકેશન ઉપર તું આવી જા ને તાર રાતે ઘેર આવીને ઉપાડી ગયો હોવા લાગીએ.
ના ના, એવું ના કરતા હો. પણ હું કોમ છે એ તો કોમ મને.
મારે તને મારવો છે, કીધું જ ખરી જાય. હે,
મને મારો?
હવે તને મારવો છે, તારા હાથ પગ ભાગવા આવી.
ડોન ભાઈ, તમે મારું શરીર જોયું? મારું શરીર હા સિંગલ હડ્ડી છે. તમે મને મારીને શું કરશો કો મરેલા મોણાને?
અલ્યા, તું મરેલો હોય કે જીવતો હોય મારે નહીં જોવાનું, તું ખાલી હું લોકેશન મોકલું લોકેશન પર આવી જા.
એ હારું, આવું હેડો. અલ્યા તારે આ ડોને મારા વર્ષે મને ધમકી આલી હે કે હું તમને જે લોકેશન મેલું ને એ લોકેશન ઉપર તમે આવી જાઓ, કો તો હું તમને ઘેર આવીને ઉપાડી જાય. હવે ગમે તે કરી મારે જવું તો પડશે, કાઠું થવું પડશે, પણ ડોનના ભેળું થવા જવું પડશે. ડોનના ભેળો થવા નહીં જવું તો ડોન મારો છે મને ઘેર થઈને ઉપાડી જાય. અલ્યા તારી લોકેશન આવી ગયું. અલ્યા આ તો લોકેશન ઓમ મળે. હા, લાઈ જવા દીજી. લોકેશન લોકેશન જવું, કેટલું લોકેશન જાય?
હા, તે તારા નામની મને હોપારી મળી છે, બરોબર છે? જે લોકેશન મોકલું ને એ લોકેશન પર આવી જા તું.
અલ્યા પણ ભાઈ, મેં તમારું શું બગાડ્યું યાર?
હા, એ તો તું મારા જોડે આય પછી તને ખબર પડશે કે હું બગાડે હું નહીં બગાડી, સમજ્યો?
મારી વાત સાંભળ ભાઈ, આટલી ગળા રોંગ નંબર સમજી ઇજ્જતથી વાત કરતો તો હવે વધારે પડતું બોલતો નહીં, નકર મુઢામાં બત્રી દોત રહ્યા ને બત્રી બત્રી પાડી નાખી એક થાપ ભેગું.
અલ્યા, તારામાં તાકાત હોય ને તો જે લોકેશન મોકલું ને એ લોકેશન ઉપર આવીને મારા પથરે જગ મારી બતાય તો તને ખરો ખરો, સમજ્યો?
એવું હોય તો તારામાં તાકાત હોય તો આઈ જા ખાલી મારા ઘરના મેદાને. હાલો, અમે પાણી ભરેલું હ, બે બે હાથ થઈ ગયું, અમે ચાંદનો રીહનો ભરેલો જ ફરું.
અલ્યા, દાદા કોઈના ઘેર ના આવે, દાદા ઘેરથી ઉપાડી બીજા ઠેકાણે લઈ જાય, સમજ્યો?
તારું હું નોમ હે કહેજે મને.
મારા બાપુ, તારા હું કોણ છે? મારા તારા હાથ પગ ભરવાના હે. હું જે લોકેશન મેકલું
હા તે તું મારી વાત હોભળ, તું મારી વાત હોભળ. તારી જાતને તું દાદા કહેતો હોય ને તો દાદા ઘેર જઈને દાદાગીરી કરે, આવી રીતે ફોનમાં દાદાગીરી ના કરે.
ઘેર આવવાનો હાલ ટાઈમ નહીં, તું મારા જોડે આય ઉપરથી, સમજ્યો?
કશો વાંધો નહીં, તું ખાલી લોકેશન મેલ, તારા ઘેર આવીને હું તને મારું. એટલે તને ખબર નહીં કે તું કુના રાફડા માત નાખ્યો, બધા રાફડા ખાલી નહીં હોતા.
આ તો તારામાં તાકાત હોય તો આવી જા,
આ તો મારી વાત હોભળ, પછી કર માણસો લઈને ઊભો ના રહેતો. તાકાત હોય ને અને તું બોલીને બીજું ના બોલતો હોય ને દાદા, તો એકલો રહેજે. આ કડવો આવે છે. પેલા તું મારી વાતનો જવાબ આલ, એકલો રહેજે માઈક આંગલી. ખરેખર હું તો તને દાદા માનતો જ નહીં. દાદા હોય એ ભલા માણસ હોમી સાથી આવે. ખાલી લોકેશન નાખ, તું લોકેશન નાખ ને તારો ફોટો નાખ વોટ્સએપ માં, જોઈ લે તને. ચમ ફોટો નાખતા બી હોય શીખું? હારું યાર, લોકેશન નાખ, તારું ઠેકાણું નાખ, હાલ આવ ઈકણ. હા, મારો ઓળખ્યો, મારા મનમાં ચિયો રોંગ નંબર વાળો હો. આ તો મને ઓળખે હ. આ મારો ઓળખ્યો, મારો દુશ્મન ચિયો હો. હું એને ઓળખતો નહીં ને એ મને ઓળખે હ. લાઈ જવા દે. ઓહો, લોકેશન આવી ગયું. લાય લોકેશન ચાલુ કરીને જવા દે.
ખરેખર આ ગાયની બરોબરની સેવા કરેલી છે. ઓને હાથકા દેખાતા નહીં. પેલી ગાય લાવે એને હાથકા દેખાય. હે બરોબરની સેવા નહીં કરી, કશો વાંધો નહીં, પણ હું લાયો ને હું બરોબરની સેવા કર્યો.
કંટાળ
હા બાબુ,
કેવું ચાલે છે ભાઈ? શાંતિ હે ને?
ભાઈ શાંતિ, મજા.
મજા એટલે તમે ગાયો લાવ્યા તો ગાયો જોઈને બેસી રહ્યા હો ભાઈ.
તારે બીજું શું કરવાનું લે ભાઈ? હે
કેમ શું કરવાનું એટલે તમે ગાયો જોવા માટે લાયા હો?
હવે ગાયો ને ચાર ખવડાવીએ ને પાણી પાઈએ ભલામણો, બીજું તો શું કરીએ? હે
એટલે ચાર ખાવા માટે ને દોવા માટે નહીં લાયા?
આ દોવા તો લાયા છે ને ભાઈ.
હા તો પછી દૂધનું શું કરો તમે?
હા, હવે તો આજ લાયા છે ભલામણ, હોજે દોઈએ તને ખબર પડે.
હવે મારી વાત સાંભળો, હવે ડેરીમાં ભરાવો ને વારા બોધ્યો તો પૈસા કોમ આવશે.
હા,
પૈસા વગર શું કરશો તમે?
હા એ વાત સાચી હો બાબુલાલ.
તારે આ જોઈને બેહી રહ્યા તો કોઈ મેળી આવે ભાઈ.
હા એ.
ખરેખર આ શિખર જો નવો દાદા આવે મને મારવાની વાત કરે. હા, મારા મનમાં એવું લાગ્યું કે મારા દાદાનો સ્વર્ગમાં ફોન આવ્યો.
આ ચંપુલાલ
હા ગોવિંદજી,
ભાઈ, ચે દાદાનો ફોન આવ્યો હે, તમારા દાદા જતા રહે ઉપર.
અલ્યા ગોવિંદજી, મને ખબર હે મારા દાદો મરી ગયા યાર, પણ શિખર નવો કોક નંબર આવે મારા ઓળખી મને મારવાની વાત કરે.
નવો નંબર આવ્યો તો
ઓવે યાર, કોક રોંગ નંબર છે, મને ખબર નહીં કોણ હે શિખર.
તમને ધમકી આલી હતી?
ઓવે યાર, મારવાની ધમકી આલી હતી યાર.
ચંપુલાલ, એવી તો ધમકી મને આલી હતી. મારા પર ડોનનો ફોન આવ્યો હતો કે હું તારામાં લોકેશન મેલું, એ લોકેશન તું હેડીએ કો તો હું તારા ઘેર આવીને તને રાતનો ઉપાડી દે. એટલે એને મારામાં લોકેશન મેલ્યો તો હું જાઉં છું એના તો.
તમાર મોય ફોન આવ્યો, લોકેશન આવ્યું?
ઓ નંબર બતાવજો.
અલે મારા મોય ફોન આવ્યો, જો ફોન આવ્યો, પાછો ફોન આવ્યો.
ઉપાડો ઉપાડો ઉપાડો.
જો નંબર આવ્યો જ છે.
એ ઓ નંબર ઓગળો એક મેચ થાય.
બોલતા નો. હેલો, એટલે યાર પેલા તમે યાર એક રાખો યાર, પેલા દાદો કો ભાઈ ભાકો યાર. એટલે યાર આવું યાર, તમારે મારવો જ છે ને મને, હું આવું. આ લોકેશન કઈ નું આવી ગયું, હું આવું છું એ રસ્તા ઉપર હો.
ડોન કભી રોંગ.
બંધ તો કઈ યાર. એ હું આવું હો ભાઈ.
મારે બીજી કોઈ વાત સાંભળવી નહીં, મારા હાથમાં ખણ આવે છે, તને થાપા
એ હા દાદા હો, હું આવું છું હો, ચિંતા ના કરો. એ હા.
ખરેખર આ દાદાએ અને આ ડોને આપણે બે બેન બીવરાઈ નાખે ને, ધમકી આલી પૂરેપૂરી. આપણે બે જણા એક નહીં ગયા ને તો મારા ઉઠે રાતમાં આવીને ઉપાડી જાય. ચંપુલાલ, મારી વાત વાપરો.
હા.
હવે આપણે બેન હમ્પ કરવો પડશે અને બે જણા નીકળીને જવું પડશે કાઠું થાય.
લેવડો કિયા તાન.
લડો.
લોકેશન ચાલુ રાખો.
લોકેશન તો ચાલુ જ છે.
ચાલુ જ છે ને?
ઓહો, આગળ વળી જવાનું.
વળવાનું બતાવો.
આગળ વળી નહીં.
અલ્યા તારી, આ લોકેશન તો અમાર ગામના શ્યામાળા હોમું જાય છે. લાય જવા દે.
પુંજી, આ લોકેશન તો ગામના શ્યામાળામાં જાય યાર.
હા. ચંપુલાલ, આ લોકેશન ગમે કેમ જાય પણ ઠેઠ આપણે જવાનું છે અને એને પકડી બરાબરનો મારવાનો હો.
ના હોય તો લેવડો ઘેર જતા રહી યાર, મોબાઈલ સ્વિચ ઓફ કરી દે હોય તો આપણે.
એ માય કાગલી, ઘેર ના જવાય. આપણે ઘેર જાહું ને તેનો રાતનો મારો ઉડશો ઘેર આવશે ને બે બેન મારી મારીને ઝેર પાડશે.
એવું નહીં?
ઓહો ભલા મોણા, તમે શું કરો ગભરો હો, હું તમારા હંગાત નહીં. હાવજના જડબા ચીરી નાખે એવા ભઈયો છે તારા હારે. એક તો તારે એને મારે, બીજો એનથી માથા ભારે. તમારા ગભરાવાની કોઈ જરૂર નહીં.
હા બરોબર, લેવડો તાર.
તમારે ખાલી કાઠું થવાનું છે કીધું.
હા તો થોડો થોડો કાઠો હું યાર એમ તો હો પાહો.
પૂરેપૂરું કાઠું થવાનું. હું કાઠો નહીં થયો, જે થવું થાય. આ પર કો તો પેલી પર, કો તો મારા કો તો મારા.
બરોબર, લેવડો.
હા લડો.
અલ્યા તારી, આ લોકેશન તો બાના કુવે આવ્યું. લોકેશન તો વાયનું બતાવે. વાય તો હા નહીં લાલજી, ફોન કરવા દે. મારો ઓળશું ધમકી કરતો હતો. ફોને ઉપાડતો નહીં. લોકેશન તો હોય આઈને પૂરું થઈ ગયું. હવે આઈ રહ્યો હશે તો આટલા.
એટલે ગોવિંદજી, લોકેશન તો પૂરું થઈ ગયું યાર.
હા, આટલા સુધી લોકેશન. હે એ કળવાજી, ચમ ભાઈ હળીએ સડા હે?
હા, અળીએ તો તમે ચડેલા દેખો છો.
ઓય યાર,
ચમ અળીએ ચડ્યા તમે?
અમારા મોય એક ડોને લોકેશન મળ્યું હતું, ધમકી આલી હતી કે તમને મારવાય, તમે વેકણાવો કે રાતે હું તમારા ઘેર આવીને મારી દે.
ઓહો, આવો તો ભલા મોણા નવા નંબર થી મને ફોન આવ્યો તો મને આવી ધમકી આલી હતી.
નંબર બતાવજો.
આ રહ્યો જુઓ,
એટલે એ જ નંબર હે યાર.
તમારે આવ્યો તો ખૂબ.
ઓય યાર,
લે તારી, આપણે ત્રણ જણાને ફોન કરનારો કોક એક જણો જ છે.
હે કળવાજી, હું કહું, બા તો નહીં હોય ને?
હા, એ ભલા મોણા બાનો નંબર મારા યાદ આવી યાર, તમારા યાદ નહીં.
એમ તો મારા મોય નંબર યાદ જ છે બાનો તો.
એમ તો મારા મોય યાર યાર.
તો આ તો કોક નવો નંબર હે ભલા મોણા.
હા,
તો નવો નંબર વાળો હશે ચિયો.
એ આવો આવો ભાઈ, આવો આવો આવો, આજો આ બાજુ આજો.
હા ગંડાર,
આરી ગાય લાયો.
આવી ગાય કોઈ જોઈ નહીં તમારી.
ભલા મોણા હાલ અમે ટેન્શન માં આવીએ. કોક નવા નંબર થી ફોન કરીને અમને ત્રણ જણા ધમકી કરી રહ્યો.
એ કડવાજી, ફોન સ્વિચ ઓફ આવે તો યાર
અરે તો તો રોંગ નંબર છે, રોંગ નંબર.
ઓહો, હાલ ભરે તો હું લગાવ.
લગાવજો.
અરે આ ગાય જોવો કે ભાઈ, આ 25,000 માં લાયો અને પેલી કાળી ગાયની એવી હજાર માં લાયો, ટોટલ
ઓ લે,
સારું કર્યું લાયા હેડો.
45,000 માં લાયો.
ના ના હારું કહેવાય ગાયો લાયા, પણ ભલા મોણા આ ચિયો નવા નંબર થી અમને ધમકી કરી ગયો અને લોકેશન નાખ્યું, લોકેશન હોય આઈને પૂરું થઈ ગયું ને હવે ફોન સ્વિચ ઓફ આવે.
આ એ તો કદાચ રોંગ નંબર વાળો હોય તો. હે
અલે પણ રોંગ નંબર વાળો ભલા મોણા મને ત્રણેયને ફોન ના કરે ને યાર, વાત કરી દે હતી.
હા
જો જો, આ એ હંગાત આવ્યો ફ્રીમાં.
અલે યાર હું મસ્કરી કરો ભલા મોણા, અમે હોય ટેન્શન માં હન. હે ચંપુલા, તમારે કોઈ પોલીસ સ્ટેશનમાં ઓળખાણ છે?
હા ઉભા. ના યાર, પોલીસ સ્ટેશનમાં મારે ઓળખાણ નહીં યાર.
પોલીસ સ્ટેશનમાં આપણે આલા નંબર આલીએ ને તરત ઓની ડિટેલ નીકળી જાય. ગોવિંદજી, તમારે કોઈ ઓળખાણ છે?
એ વાત સાચી.
કળવાજી, મારા ઓળખાણ હોય ને તો પેલા હું પોલીસ સ્ટેશન પોકો જ ને એ ઓળખીતાને લઈને વેકણા જાત લોકેશન ઉપર જ.
હા,
કળવાજી, અત્યારે છે ને આ બધું ફ્રોડ થાય છે, એટલે આ તમારા પર ફોન આવ્યો હોય ભલામણ, એ બધી ચિંતા ના કરવાની હોય. તમે ગાય જોવો ને યાર.
અલે ચિંતા થાય ભલા મોણા, એક ના નહીં આવ્યો, અમને તૈણાને ફોન આવ્યો ને તૈણાને એક જ વાત થી વાત કરી રહ્યા હતો.
તો તમારા અંગત નક્કી ફ્રોડ થઈ ગયું, બરોબર છે? તમે ગાયો જોવો યાર, આમાં ધોન ના લો.
અલે યાર ગાય જોવી નહીં હાલ, અમારો ભલા મોણા જીવ માતો નહીં.
એટલે યાર ગાય જુઓ ને ભલામણ, આ બધી વાત મિલવી જોઈએ સાઈડમાં.
અલે ગંગાડ યાર, ગાય જોવાનું જીવ લાગશે જ નહીં. આ
હાલ અમાર ગાય જોવા ટાઈમ ટાઈમ પે મારો પરસેવો છૂટો જુઓ, રેપ ઝેપ થઈ ગયા ત્રણે ત્રણ.
આ છે ને 25,000 ની.
ચંપુલાલ ફોન લાગ્યો?
સ્વિચ ઓફ
આ છે 20,000ની.
લગાવતા રહો.
અને આ હંગત મફત આવ્યો,
હા,
હા,
મફત આવી હજુ.
સીચો પાવા.
સી ચોપા હોય યાર, કેટલી વાર કરું?
અલ્યા વાભળો કલ્યા હોય કણ મુ આ.
અલે યાર નહીં જોવી યાર, ગંડાળી યાર, હાલ અમે ટેન્શનમાં છીએ.
અલ્યા પણ ગાયો હતા હું.
આ કોક રોંગ નંબર થી અમને ફોન કરી કરીને મારવાની ધમકી આલે કે દાદા બોલું છું, અને ભલા મોણા તમે ગાયો જોવાની વાત કરો યાર. ફેર લગાવજો, લાજો.
આ દાદા ખાલી એકદમ નો ફોન ઉપાડે ને તો દાદાને હાલ દાદી બનાવી દઉં, તમે જુઓ ખાલી.
તું જ બોલે.
ગોઈજી, મેં એને ફોનમાં જ કીધું તું કે તાકાત હોય ને તો એકલો રહેજે મળદ, પણ મારો ઓળખ્યો ભાઈ આવીને ફોન સ્વિચ ઓફ કરી બેઠો છે.
હા કળવાજી આવા રે ને એ ફોનમાં ડોન બની ગઈ, ઓને રૂબરૂ ડોન બનવાની તાકાત નહીં.
વાત સાચી હો ગોવિંદજી, અત્યારે મારો ઓળખ્યો ફોન સ્વિચ ઓફ કરીને બેઠો માઈક આંગલી. ફોનમાં મારો ઓળખ્યો ઝાલ્યો રહેતો નતો, ધમકી કરતો હતો કે તને મારવો હતું આય, અને અત્યારે આયો હું તે મારો ઓળખ્યો શીખર પર ચો જતો રહ્યો.
એ કળવાજી, એ બધી ચિંતા છોડો, ફોન કરી ધમકી આલવા વાળો જ હું છું.
હું બોલે?
તમારા બધાને ફોન કરીને ધમકી આલવા વાળો જ હું છું. તમારા પગ ભાગવા આવીને હાથ ભાગવા આવીને એવું કહેતો હતો ને.
એટલે કંડાળ તમે છો,
ઓ એ હું છું.
તમારો નંબર તો મારા મેચ છે.
હા,
આ તો હું કોઈ થોડો કઈ એક ફોન રાખું છું યાર. જે નંબર તમારા મોય એડ છે ને એ આ ફોન નો છે. આ ફોન નો નંબર મેં કોઈ નહીં આલ્યો.
આ ફોન સ્વિચ ઓફ છે, બતાવજો.
સ્વિચ ઓફ છે જુઓ. હા,
ઓહો, બે બે ફોન ચેમ રાખો હતી?
આ ગેમ રમવા રાખું હું. આ ફોનમાં ચાર્જિંગ ફટફટ પટી જાય એટલા.
એટલે મારી વાત વાપરજો, આટલી હદે ચમ જાવું પડ્યું તે ધમકી કરીને ભલા મોણે તમે અમારી મશ્કરી કરી બેઠા?
હા,
તમારા કારણે આટલી હદે જવું પડ્યું મારે.
ચમ યાર, અમે એવું બગાડ્યું તમારું?
હે?
ચમ તમે હું બગાડ્યું એટલે હું એ ફોન કર્યો તો ખબર છે ને. ઉપાડે ઉપાડે. હલો કળવાજી, હું બે ગાયો લાયો, જોવા આવો. પણ જોવા તો આવો, ટીવી લાયો હું એ. લે ટાઈમ પાસ કરવા ફોન નહીં કરે યાર, ગાયો જોવા હોય એટલે. અલ્યા પણ આવો કા. હા હેડો તા. આ તો મારો હોશિયાર ટાટક્યો. લાય હવે પેલા ગોલામાં ફોન કરવા દેજે. હલો અલ્યા ગોવિંદજી, હું બે ગાયો લાયો હું, જોવા આવો, જોવા આવો, જોવા. એવું છે એમ? પણ ભલા મને જોવા આવ્યા હોય તો.
એવું છે એમ? હા, એ વાત સાચી, હા, એ વાત સાચી હો. હા, હેડો તાર. હા, કળવાનો ફોન કર્યો કે હું નવરો નહીં, આ ગોલાનો ફોન કર્યો કે હું નવરો નહીં. લાય ચંપૂન કરવા દે. જો જો આર્યો. હેલો, અલ્યા ચંપુલાલ, હું બે ગાયો લાયો જોવા આવો. ઓવા ગાયો લાયો. ચમ હું લાયો હો? કુકર? અલે હાલ તો ટાઈમ છે તે કુકર જોવા આવું, તમે હોય કે ટાઈમ કાઢીને ગાયો જોવા આવો. એટલે આવું શું કરો ભલામણ? એવું છે એમ? હાલ હેડો તાણ હો. હા, ખરેખર હું બે ગાયો લાયો અને ગોમ વાળાને ફોન કર્યો કે હું ગાયો લાયો, તમે જોવા આવો. મારા ઓળખ્યા કે અમે એકે નવરા નહીં, પણ મારો નંબર હાર્યો એડ હતો એટલા હાર્યા બચી ગયા હે. પણ કશો વાંધો નહીં, આ ફોનમાંથી આ દળાવજી મેં કોઈના નંબર આલ્યો નહીં કે કોઈને મેં ફોન કર્યો નહીં. આ ખાલી સ્પેશિયલ હું ગેમ રમવા માટે ફોન લાવ્યો હતો, પણ હવે આ ફોનથી ફોન કરી અને ફૂલ દાદાગીરી કરું અને ભડકાવું બરોબર ના, અને પછી હોય કણ બોલાવું. લાય કળવાથી મુહૂર્ત કરવા દે. ચજો આર્યો તાણા મુએ તને કળવા ફોન કર્યો એટલે તું કે મારા જોડે ટાઈમ નહીં. ઓને ફોન કરે તો આ કે મારા જોડે ટાઈમ નહીં, ઓને ફોન કરે તો આ કે મારા જોડે ટાઈમ નહીં. એટલે તમે બધાના ગાયા જોવા ઓલે થઈ હોય, બોલા ઓલે થઈ ને આ આઈડિયા મારા અપનાવી પડી.
પણ તમારું જાય તમારું કંટાળ, ભલા મોણા આટલી હદે જવાનું ગાયો બતાવવા માટે થાય?
નવાઈ નહીં તારા ભલા મોણા વાત કરી રહ્યા છે. એ તો જિંદગી પહેલી વખત હું ગાયો લાયો, તમે જોવા ના આવો લે. હે
અલ્યા જોજો ગોવિંદજી વાની ગાયો જો આ ચેટલી હદે જ્યાં ભલા મોણા. મારા સાથીના ધબકારા વધી ગયા હતા કે મેં મારી જિંદગી કદી મચ્છર માર્યો નહીં અને આ મારો દુશ્મન ચિયો ઊભો થયો તે આટલી દાદાગીરી કરે.
તમે સીધી રીતે ના આવો એટલે મારા કોક તો કરવું પડે કે ના કરવું પડે? હે
અલ્યા ફોનમાં તમારો અવાજ ઓળખાતો નતો.
હા, એ તો હું તો દરેક અવાજ અવળા અવળા કાઢી શકું. વાત કરો ભલા મોણ, એક ને એક થોડો કાઢી શકું. હે
હોય એટલે તમે નાટક વાળા છો ને એટલે બધું આવડે તમને.
હા, બધું આવડે.
આ તો કોમેડી કિંગ છે. ફૂમતાજી ગોળે ગમે તે અવાજ કાઢી ગઈ. ઘડિયાળ ફૂમતોજી બની જાય, વાઘુજી બની જાય, ભૂપતજી બની જાય, જલોજી બની જાય.
અરે ભાઈ, દરેક અવાજ અમે કાઢી શકીએ, વાત કરો હતી.
સ્પેશિયલ ગાય દોરાવા માટે થઈને આ બધું કર્યું તમે.
ઓવા આ ગાયો જોવા ઓલે થઈ તમારું વેકમ બોલાયા,
ખરેખર તમને ના પોકાય હો ભલા મોણા, ચીટલી ઘંટીના આટા ખાઈ જાય કહેજો તમે.
કોઈ બાકી જ નહીં. આ બાજુ આવો.
આ છે 25,000 માં લાવેલી છે, બરોબર?
અલે એ
એ ભડકા છે, ભડકા છે, ભડકા છે, હમણાં તોડીને આવી જા.
હાચીન હાચીન.
આ પહેલી વાર લાવે એટલે ભડકા છે, નવી જગ્યા પર.
કિલો નવો છે એટલે ને
ઓ હા, આ બાજુ આવો.
આજ નહીં ભડકતી ને.
આ છે ને 20,000 માં લાવ્યો, 20,000 એટલે 20,000.
20,000
હા, આ બાજુ આવો,
ગાય તો હારી હો કડવાજી.
આ બાજુ, આ બાજુ. આ એનું બચ્ચું છે.
કોનું?
ઓ વાહ, ફ્રીમાં આવ્યું છે.
ભલા મોણા ફ્રીમાં ના હોય યાર, હું તમે એ વાત કરી રહ્યા હો.
આ તો ફ્રીમાં જ કહેવાય તાની યાર.
અલ્યા ભેગો ભાવ ગણ્યો હોય તાણી પછી
એવું આજે આપણે 45 આલ્યા ટોટલ.
એ ગંધાળ, અલ્યા ગાય તો હવ લાવે, એમાં તો હાઈલાઈટ કરો યાર તમે તો.
45 આલે. હા ભલા મોણા કોઈ નવાઈ કરી હતી કો? જરૂર હોય તો લાવી પડી ગયો, એમાં ભલા મોણા આટલું બધું જો હાઈલાઈટ કરવાના આવે
હું ગાયો હાઈલાઇટ નહીં કરતો,
તો પછી.
તાર હું હાઈલાઈટ કરો હો?
તમારા ઓલે થઈને જ હું ગાયો લાવ્યો છું.
કેમ અમારા ઓલે
હવે હું બે ગાયો લાયો ના લાયો, બરાબર?
હા
એક ગાયનું દૂધ છે ડેરીમાં ભરાયો અને બીજી ગાયનું દૂધ છે એ તમારા બધા લીટર લીટર દૂધ લેવાનું છે, બરાબર છે?
હા
સેવા સેવા કરવાની સેવા કરી આપણા માટે. તમારા ભગવાન ઘણું બધું હાલે, તમારા ખૂબ ખૂબ પ્રગતિ કરાવવા.
બહુ સારું કે
કોણ સેવા કરે?
તમે અમારા ઓલે ગાયો લાયા એટલે
ના ના આટલું વિચાર્યું આ જમાનામાં સારું કે ભલા મોણા આપણે આ ઠેલીઓનું દૂધ ખાઈએ ને આપણે જોયું નહીં જીવ હોય.
ના ના,
આવી આપણે સુખી થઈ જાવ. હું કેવું,
હા
એવું નહીં. તમે ઠેલિયાનું દૂધ ખો છો ને એટલે એ ઠેલિયાનું દૂધ બંધ કરો અને મારા તો અહીં લીટર દૂધ બંધાવો.
હા હા
તમે તાર મહિને પૈસા આલજો, એનો વાંધો નહીં.
વાહ, તમાર ફાયદા માટે લાયા હોય એમ કહો કે ભલા મોણો અમાર માટેની વાત કરી રહ્યા હો તે.
આ તો નવાજ નહીં, દૂધ તમારે નહીં ખાવાનું લે. હે, હું 45,000ની ભેંસ્યો તો ગાયો લાયો.
રાશેલી ના હોય એટલે આવું થાય, જીભ જાય તમારી.
ઓ વાહ, આ ગાયો લાયો તો પૈસા નહીં કાઢવાના ભલા મોણા. હે,
મારી વાત સાંભળો યાર, મારો મેળ નહીં આવો, બે જોડે વારા બોધ દેજો તમે. મારો જોરાજી તો ખાતું પાડેલું.
આ તે જોરાજી તો એ તારા ખાતું બંધ કરવું પડશે. ચમડી
અલ્યા પણ ભલા મોણો મેં એવું કીધેલું કે મારા માટે તમારે દૂધની થેલી સ્પેશિયલ રાખવાની હવાર હોય.
હા, તે અત્યારે જઈને ના પાડી દેજે, બરોબર? કે મારે દૂધ લેવાનું નહીં, બાના તો બંધાઈ દીધું છે.
અલ્યા પણ તમે ભલા મોણો નહોતું કરાવશો.
કશું નતું ના થાય, વાત કરી રહ્યા છે.
આપણે દૂધ રોકડે લાવીએ બા.
હા, તે રોકડેથી લાવતા હોય ને તો કોઈ વાંધો નહીં, રોકડેથી લાવવા બંધ કરી દેજો. તમે તાર મને મહિને પૈસા આલજો, એનો કોઈ વાંધો નહીં હો. બોલો
મારા મુદે લમડો વાર્તા જ ના હોય યાર.
કેમ?
માર તો યાર પેલા રોમુજી દૂધની ગાડી લઈને નીકળી, મને તો દૂધની ઠેલી હાલતા જ જોઈ.
તો મને માતાના આજ હોજ તરવાર લઈને ઉભો રહું. હા, ના ઉભી રાખી ગાડી જવા દે બરોબર.
અલ્યા એ હું કા કોકના પેટ ઉપર લાત મારો છો?
આ તો આ મેં નવીન સાહસ કર્યું એનું હું લે ભૈયા.
હા તે તમે તાર ડેરી ભરાવજો બે ગાયોનું દૂધ.
ના ના, ડેરી નહીં ભરાવાનું. ડેરી ભરાવું ને તો અઠવાડિયે અઠવાડિયે મારા પગાર આવે, એ બધો પગાર વપરાઈ જાય. અને તમારા જોડે મહિને મહિને લઉં ને તો ખાતા મિલતા ફાવે કે તમે કેમ સમજ્યા ના? દરેકના ઘેર કાલથી મોટો બૈડો ભરીને આવી ગયો, બરોબર ને? દરેકના ઘેર લીટર લીટર દૂધ આવી ગયો.
ખરેખર યાર તમે એ જબરા ખેલાડીઓ, ભલા મોણા દૂધના વારા બોધવા દકે થઈ અને આ ચો સુધી પહોંચ્યા. દાદા ધમકીઓ લોકેશન ના આવું બધું ના હોય કંટાળ.
આ બધા ઓક તમારા હી પેલા મુએ મારા ઓરિજિનલ નંબર ઉપરથી ફોન કર્યો, ટાઈમ નહીં, ઓમ નહીં, તમે પછી મારા ધમકી વાળો ફોન કરવો પડે, સમજ્યા?
કશો વાંધો નહીં, હેડો દોરાજીન તો હું દૂધ બંધ કરી દે, આલજો દૂધ બીજું હું.
આજ હોજે જ આવ્યો બહેણો ભરીને, દરેકના ઘેર લીટર લીટર હાલતો આવ્યો.
હા, નક બહેણો ભરીને મારા નહીં જોતું.
ના ના, મોટી બહેણી ભરીને આવ્યો.
હા,
તમારા ઘેર લીટર, તમારા ઘેર લીટર, તમારા ઘેર લીટર.
250 જ લાવજો યાર.
250 250 ના મળે, વાત કરી રહી છે, હેડ વચ્ચે.
અલે યાર, પેલા રોમુજી ખોટું લાગે યાર, વાત કરો કોઈ.
મારી વાત સાંભળો ભલા મોણો, તમે ખાજો ને ભેળું હોજવેન નહીં ખવડાવજો, થોડા તાજા માજા થો.
ઓવા હળી હેડ્યા છો, મરવા પડ્યા હો.
અને પછી વધારે તો શાહ બનાવજો, અને દહીં બનાવીને ખાજો, ઘી બનાવીને ખાજો.
હા,
હું કેવું બા?
હા હા,
મારી વાત સાંભળો કંડાળ, લીટર એવું ભાવ ગણવાના એક
લીટર એ 55.
55.
હા,
સારું હેડો, એટલા રાખો તાણે, બીજું હું.
રેડી ના?
35 રૂપિયા તો આપણે પહોંચ્યા.
પહોંચે જ છે ને ભાઈ, દૂધ થેલીના 35 રૂપિયા થઈ ગયા. આમ તો મેળ બેન 50 હજાર શું વાંધો હતો તો મહિને 1500 રૂપિયા ના લઈએ અમે.
હા હા, એ આવથી હારા મારું.
હા હા.
અરે આ તો ગોમના છો તો પૈસા ઓછા કીધા એમ કહો, નકર 70 રૂપિયા આલું વાત કરવાથી.
પણ મારી વાત સાંભળો ભલા મોણા, તો ગાયનું દૂધ કહેવાય, 50 રાખો કે
હા,
ના ના,
અમારું નહીં તમારું નહીં.
રાઉન્ડ ફિગર.
55 55 એટલે 55, બરાબર છે?
સારું હેડો ભાઈ, 55 રૂપિયા ભાવ ભરી આવશે.
હા, પહેલી તારીખ આવે એટલા હિસાબ રોકડો જોવા.
હા સારું ભાઈ હેડો.
હે
ભાઈ પહેલીથી મોડી પોચ રાખો તો કોઈ આગા પાછું હોય તો કેવું કરવાજી?
આગા પાછું નું હોય લે, તું તો રોકડેથી લાવતો તો હે હમણાં.
મારી વાત સાંભળો, પગાર હે ને 1 થી 5 માં જ થાય, એવાની વાત સાચી હે.
હા તે કોઈ વાંધો નહીં ભાઈ, છેલ્લી છેલ્લી 5 તારીખ,
સારું હેડો.
અને દૂધ ટાઈમે આવી જવું જો, 7 વાગે દૂધ આપવું જો.
બરાબર છે?
હું કીધું કદાચ દૂધની થેલી આપણા ઘેર આવીને પડી છે.
જો વાંચી હું સાયકલ લઈ અને ધીરે ગયો, ધીરે દૂધ ભરાઈ સીધો તમારા ઘેર આવ્યો, બરાબર છે? હાથ સાડા હાથનો ટાઈમ રાખવાનો.
મારી વાત સાંભળો, દૂધમાં કોઈ ગળબોળ ગોટાળો કરતા નહીં, અને હવેથી ફેરવવાનું કોઈ નવું કરે ને તો તમે ત્યારે અમને રૂબરૂ ઘેર કહેવા આવજો.
હા,
આવી રીતે ભલા મોણો કોકના સાથીના ધબકારા વધી જાય ને એ રીતે બીવરાવતા નહીં,
આ બધો વખત તમારો છે. પેલા પ્રેમથી ફોન તો કરે તો કે કડવાજી હું ગાયો લાવ્યો, તમે આવો જોવા, ટાઈમ નહીં મારા જોડે. ચોક્કસ
પણ ભલા મોણા તમારા તો ફોન કરવાના આવે, તમે દૂધની બહેણી ભરીને ઘેર આવી ગયા હોય તો ગોવિંદજી લેજો ગ્લાસ ભરીને દૂધ ચેક કરજો, કેવું તમારે લાગે ભાઈ. શું કેવું?
એમ તો નુકસાન થઈ જાય, પાકા હે ને ઘણા એટલા લેડા નહીં પોકવા દે બોલે બોલે.
લે ભાઈ, આઈ ગયો હોજી.
હા, ટાઈમ સર આવજો, બીજું હું. હા, મારું 500 પાટણ. હા.